પ્રકરણ પાંચ આદિવાસી એટલે કે અનુસૂચિત જનજાતિઓ ભારતના બંધારણમાં પરંપરાગત સંસ્કૃતિનું રક્ષણ કરતી વિશિષ્ટ આદિવાસી જાતિઓને અનુસૂચિમાં સામેલ કરેલ છે આ જાતિઓને અનુસૂચિત જનજાતિઓ એટલે કે શિડ્યુલ્ડ ટ્રાઇબ્સ તરીકે ઓળખવામાં આવે છે ભારતના આદિવાસીઓની જીવનશૈલી જોઈએ તો તેમના વિવિધ ઉત્સવો પરંપરાઓ ખોરાક પહેરવેશ બોલી ચિત્ર સંગીત અને નૃત્યની કલાઓ તેમની આગવી ઓળખ ઊભી કરે છે સ્વતંત્રતા પૂર્વે આ સમાજ કંઈક અંશે અન્ય સમાજ કરતાં જુદો હતો આમ છતાં ભારતીય વ્યવસ્થામાં તેમનું યોગદાન મહત્વપૂર્ણ રહ્યું છે શાબ્દિક રીતે જોઈએ તો આદિ એટલે જૂના સમયથી અને વાસી એટલે વસવાત કરનાર તેવો અર્થ થાય એ નામમાં જ આપણી પુરાતન સંસ્કૃતિ સાથેનો નાતો જોડાયેલો છે પ્રત્યેક જનજાતિના સભ્યો કબીલા પ્રથા એટલે કે પરિવાર અથવા કુટુંબ પ્રથાથી એકબીજા સાથે જોડાયેલ હતા તેઓ શિકારી અને પશુપાલક તરીકે તો થોડે ગણે અંશે ખેતી દ્વારા પોતાનું જીવન નિર્વાહ કરતા હતા જંગલ અને પ્રકૃતિ તેમના જીવન પર સૌથી વધુ અસર કરતા પરિબળો હતા તેમના ઘરો પ્રાકૃતિક સંસાધનોથી જ બનેલા હતા જનજાતિના લોકો જમીન અને જમીન પેદાશો પર સંયુક્ત રીતે અધિકાર ધરાવતા અને પોતાના બનાવેલા નિયમોને આધારે પરિવારોમાં તેની વહેંચણી કરતા તેઓનું જીવન સામૂહિક સ્વરૂપનું હોવાથી તેમની અર્થવ્યવસ્થામાં પણ સામૂહિકતાનો સિદ્ધાંત જોવા મળે છે જુદા જુદા સમુદાયોમાં સામાજિક સમાનતા જોવા મળતી હતી ઉપખંડના વિવિધ ભાગોમાં કેટલીક જનજાતિઓનો વિકાસ થયો સામાન્ય રીતે તેઓ જંગલો પહાડો રણ અને દુર્ગમ જગ્યાઓ પર નિવાસ કરતા હતા કેટલીક વાર શાસકો સાથે તેમનો સંઘર્ષ પણ થતો આમ છતાં જનજાતિઓએ પોતાની સ્વતંત્રતા ટકાવી અને સંસ્કૃતિને જાળવી રાખી સામાન્ય રીતે ભારતના વિવિધ સમુદાયો પોતાની જરૂરિયાતો માટે એકબીજા પર નિર્ભર હતા આ નિર્ભરતાના કારણે આ જાતિઓમાં ધીરે ધીરે પરિવર્તન આવ્યું સમકાલીન ઇતિહાસકારો અને મુસાફરોએ જનજાતિઓ વિશે બહુ ઓછી જાણકારી આપી છે કેટલાક અપવાદો બાદ કરતા જનજાતિના લોકો પાસે લેખિત દસ્તાવેજો મળતા નથી પરંતુ આદિવાસી તરીકે ઓળખાતી જનજાતિ પ્રજા પોતાના સમૃદ્ધ રીત રિવાજોનું અને મૌખિક પરંપરાઓનું રક્ષણ કરતી હતી આ પરંપરાઓ નવી પેઢીને વારસામાં મળતી હતી વર્તમાન ઇતિહાસકારો જનજાતિઓનો ઇતિહાસ લખવા માટે આવી મૌખિક પરંપરાઓનો પણ ઉપયોગ કરે છે જીવનશૈલી અને સંસ્કૃતિ આદિવાસી સમાજ અન્ય સમાજ કરતા કેટલીક બાબતોમાં ભિન્નતા ધરાવે છે જે તેની આગવી ઓળખ ઊભી કરે છે તો કેટલીક સાંસ્કૃતિક બાબતોમાં તેઓની માન્યતાઓ અન્ય સમાજને મળતી પણ આવે છે આદિવાસી સમૂહ પોતાના જીવન નિર્વાહ માટે પહેલાના સમયમાં વન પેદાશો તેમજ સ્થાનિક રીતે થતી ખેતી ઉપર નિર્ભર હતો તો તેમના કેટલાક કૌશલ્યોથી ઉત્પાદિત થતી સાધન સામગ્રી પણ એમની આર્થિક આવકનું ખૂબ જ મહત્વનું સાધન બનતું હતું એકઠી કરેલી વન પેદાશો પણ તેમને આવક રડી આપતી હતી પશુપાલન તેમના જીવન નિર્વાહમાં અગત્યનો ભાગ ભજવતું હતું ગુજરાતના વિવિધ ભાગોમાં રહેતી આદિવાસી પ્રજા પોતાના પોશાક વિશિષ્ટ ઓળખ કરતી હતી ઉત્તર ગુજરાતમાં પુરુષો ધોતિયું ખમીસ પાળિયું પહેરતા પૂર્વ પટ્ટીમાં બંડી અને પોટડી પહેરવાનો પ્રચલિત છે તો દક્ષિણ ગુજરાતમાં કેટલીક જાતિઓમાં ધોતિયું લેંગો પહેરણ તેમના પોશાકનો ભાગ છે મહિલાઓ પણ ઉત્તર ગુજરાતમાં ઝુલડી પહેરે છે વર્તમાન સમયમાં મોટા ભાગે આદિવાસી પરંપરાગત પોશાક ધારણ કરતા જોવા મળે છે વિવિધ પ્રસંગોએ તેમના વાદ્યો અને નૃત્યો આજે પણ આકર્ષણ જમાવે છે આદિવાસી સમૂહની મોટી ઓળખ તેમની વિશિષ્ટ પરંપરાઓ બોલીઓ તેમજ ઉત્સવોમાં જોવા મળે છે આદિવાસી સમૂહ પ્રકૃતિનો પ્રેમી અને સંવર્ધક રહ્યો છે તેઓ પ્રકૃતિ તત્વ અને જુદા જુદા સ્વરૂપે દેવી દેવતાઓમાં શ્રદ્ધા ધરાવે છે તેમને પ્રસન્ન કરવા વિધિ વિધાનો કરે છે લગ્ન અંગે પણ આ સમાજમાં વિશિષ્ટ રિવાજો જોવા મળે છે દરેક જનજાતિમાં એમના સમાજનો પંચ મહત્વપૂર્ણ હિસ્સો છે તે પોતાની પરંપરા જાળવવાનું કામ કરે છે હાલના સમયમાં સરકારની વિવિધ યોજનાઓ શિક્ષણનો વ્યાપ તકનીકી વિકાસને કારણે અન્ય સમાજની જેમ આદિવાસી સમાજમાં પણ પરિવર્તન આવ્યું છે ઝૂંપડાઓના સ્થાને પાકા મકાનો શિક્ષણની સુવિધા આધુનિક પહેરવેશ અને સામાજિક ચેતના જોવા મળે છે જનજાતિઓમાં આવેલ સાંસ્કૃતિક પરિવર્તન અર્થવ્યવસ્થા અને સમાજની જરૂરિયાતો વધતા નવા કલા કૌશલ્યો ધરાવતા લોકોની આવશ્યકતા ઊભી થઈ સમાજ જુદી જુદી જાતિઓમાં વિભાજિત થયો બીજી બાજુ ઘણી જનજાતિઓ અને સામાજિક જૂથોને જાતિનો દરજ્જો આપવામાં આવ્યો આવી જાતિઓમાં વિશિષ્ટ કૌશલ્ય ધરાવતો સમૂહ મુખ્ય છે હવે વર્ણને બદલે જાતિ સમાજના સંગઠનનો આધાર બની આટલું જાણો ડાંગ ડાંગ દરબાર દરબાર ડાંગમાં ભરાય છે જેમાં રાજાઓને વર્ષાસન આપવામાં આવે છે હોળીના તહેવાર દરમિયાન ડાંગ દરબાર યોજવાની શરૂઆત વર્ષો પહેલા થઈ હતી તે સમયે હાલના ડાંગ જિલ્લામાં આવેલ વિસ્તારમાં જનજાતિના રાજાઓ અને નાયકો વહીવટ કરતા હતા બેતાલીસમાં ડાંગના જંગલના પટ્ટાઓ બ્રિટિશરોને આપવામાં આવ્યા હતા ઉપર હકના બદલામાં તત્કાલીન સરકારે ડાંગી રાજાઓ અને નાયકોને તેમના હકના બદલામાં વંશ પરંપરાગત સાલિયાણું આપવાનું નક્કી કર્યું જે ડાંગ દરબારના નામે યોજાતા મેળામાં આપવામાં આવતું હતું આ વર્ષાસન આપવાની પ્રથા આજે સમગ્ર ભારતમાં એકમાત્ર ડાંગમાં છે આ ડાંગ દરબાર નામે મેળો યોજવાની પરંપરા આજે પણ ચાલુ છે આઝાદી પછી સરકારે ડાંગી રાજાઓને આપવામાં આવતા સાલિયાણામાં વખતો વખત વધારો કર્યો છે ભારતની મુખ્ય જનજાતિના ક્ષેત્રો ભારતના મોટા ભાગના વિસ્તારોમાં જનજાતિની વસ્તી જોવા મળે છે જનજાતિનો વિસ્તાર અને પ્રભાવ સમયની સાથે બદલાતો રહેતો કેટલીક જનજાતિ ખૂબ શક્તિશાળી હોય મોટા પ્રદેશો પર નિયંત્રણ ધરાવતી હતી જેમ કે તેરમી ચૌદમી સદી દરમિયાન પંજાબમાં ખોખર જનજાતિ અને ગખર જનજાતિ મુખ્ય હતી આ જનજાતિમાંથી આવનાર કમાલખા ગખરને અકબરે મનસબદાર બનાવ્યા હતા મુઘલો પહેલા મુલતાન અને સિંધમાં લંગા અને અર્ગુન જનજાતિઓનું આધિપત્ય હતું ભારતના ઉત્તર પશ્ચિમ ભાગમાં બલોચ જનજાતિ સૌથી શક્તિશાળી હતી તે વિવિધ નેતા એટલે કે આગેવાનો ધરાવતા નાના નાના કુળોમાં વિભાજીત હતી પશ્ચિમ હિમાલયમાં વસ્તી ગદ્દી ગદરીઓ નામની જનજાતિ મુખ્ય હતી જ્યારે ભારતના ઉત્તર પૂર્વ ભાગમાં નાગા કુકી મિઝો અહોમ અને અન્ય જનજાતિઓનું પ્રભુત્વ હતું હાલના બિહાર અને ઝારખંડના કેટલાક વિસ્તારોમાં બારમી સદી સુધી ચેર સરદારોનું આધિપત્ય હતું ઈસવીસન પંદરસો એકાણુંમાં માં અકબરના સેનાપતિ રાજા માનસિંહે ચેર જાતિ પર હુમલો કરી તેઓને પરાજિત કર્યા પરંતુ તેમને સંપૂર્ણપણે આધીન બનાવી શક્યા નહીં ઔરંગઝેબના સમયમાં મુઘલ સેનાએ ચેર જાતિના ઘણા કિલ્લાઓ કબજે કરી તેમના પર પ્રભુત્વ સ્થાપિત કર્યું આ વિસ્તારની બે મહત્વની જનજાતિઓ મુંડા અને સંથાલ હતી આ જનજાતિઓ આ વિસ્તાર ઉપરાંત ઓડિશા અને બંગાળમાં પણ રહેતી હતી કર્ણાટક અને મહારાષ્ટ્રના પહાડી વિસ્તારોમાં કોળી બેરાદ અને બીજી કેટલીક જનજાતિઓ રહેતી હતી દક્ષિણ ભારતમાં કોરાગા વેતર મારવાર અને બીજી જનજાતિઓના લોકો મોટી સંખ્યામાં વસતા હતા ભીલ આ જનજાતિઓમાં ગણના પાત્ર હતા જે પશ્ચિમ અને મધ્ય ભારતમાં ફેલાયેલા હતા ગુજરાત અને મધ્યપ્રદેશ રાજ્યમાં ભીલ સરદારોના રજવાડા હતા કબીલાઓ સોળમી સદીના અંત સુધીમાં તેમાંના ઘણા ખેડૂત અને જમીનદાર તરીકે સ્થાયી થયા હતા જો કે કેટલાક ભીલકુળ શિકાર અને અન્ન સંગ્રહ જેવી પ્રવૃત્તિઓ સાથે જોડાયેલા રહ્યા ગોંડ અને અહોમ ગોંડ ભારતના ગોંડવાના નામના વિશાળ વન પ્રદેશમાં રહેનારી પ્રજા ગોંડ તરીકે ઓળખાય છે જે ભારતની જૂની જનજાતિઓ પૈકીની એક છે તેઓ સ્થળાંતરિત ખેતી કરતા નાના નાના કુળોમાં વહેંચાયેલી વિશાળ ગોંડ જાતિમાં પ્રત્યેક કુળનો એક રાજા હતો અકબરનામામાં નોંધાયું છે કે ગઢકંટગાના ગોંડ રાજ્યમાં સિત્તેર હજાર જેટલા ગામડાઓનો સમાવેશ થતો હતો હાલના છત્તીસગઢ મધ્યપ્રદેશ મહારાષ્ટ્ર અને આંધ્રપ્રદેશમાં ગોંડ લોકોની વસ્તી વધુ છે તેમની રાજ્ય વ્યવસ્થા કેન્દ્રીકૃત હતી રાજ્ય ઘડમાં વહેંચાયેલા હતા દરેક ગઢ પર એક ખાસ ગોંડકુરનો આધિપત્ય હતો દરેક ગઢ 84 ગામોના એક એકમમાં વહેંચાયેલો હતો જેને 84 તરીકે ઓળખતા દરેક 84 બાર-બાર ગામના એક પેટા એકમ બાર હોતોમાં વહેંચવામાં આવતી મોટા રાજ્યોના ઉદય સાથે ગોંડ સમાજમાં પણ પરિવર્તન આવ્યું મૂળભૂત રાજપૂત તરીકેની માન્યતા મેળવવા ગઢ કંટગાના ગોંડ રાજા અમનદાસે સંગ્રામ શાહની પદવી ધારણ કરી તેના પુત્ર દલપતે મોહબાના ચંડેલ રજપૂત રાજાની પુત્રી રાજકુમારી દુર્ગાવતી સાથે લગ્ન કર્યા યુવાન વયે જ દલપતનું મૃત્યુ થતાં દુર્ગાવતીએ પાંચ વર્ષના પુત્ર વીરનારાયણના નામથી શાસન સંભાળ્યું ઈસવીસન આસિફ ખાનના નેતૃત્વ હેઠળની મુગલ સેનાએ દુર્ગાવતીને હરાવી રાણી અને તેમનો પુત્ર યુદ્ધમાં લડતા લડતા વીરગતિ પામ્યા ઘટકંટગા રાજ્ય હાથીઓના વેપાર દ્વારા પુષ્કળ ધન કમાતું હતું ઘડકંટગા પર વિજય મેળવી મુગલોએ પુષ્કળ ધન અને હાથીઓ મેળવ્યા તેમણે રાજ્યનો મોટો ભાગ પોતાના નિયંત્રણમાં રાખ્યો જ્યારે બાકીનો ભાગ વીર નારાયણના કાકા ચંદર શાહને આપ્યો મરાઠાઓના આક્રમણ સામે ટકી શક્યું નહીં અહોમ અહમ લોકો તેરમી સદીમાં હાલના મ્યાનમારથી આવી અસમની બ્રહ્મપુત્ર નદીના ખીણ વિસ્તારમાં વસ્યા તેમણે ભૂયા એટલે કે ભૂસ્વામી જમીનદારની જૂની રાજકીય વ્યવસ્થાને બદલી એક નવા રાજ્યની સ્થાપના કરી સોળમી સદીમાં ચુતીઓ ઈસવીસન પંદરસો ત્રેવીસ અને કાજો ઈસવીસન પંદરસો એક્યાસી રાજ્યોને પોતાના રાજ્યમાં ભેળવી અને આસપાસની જનજાતિઓને જીતીને એક વિશાળ અહોમ રાજ્યની સ્થાપના કરી હતી સત્તરમી સદીમાં તો તેઓ દારૂગોળો અને ટોપોનું નિર્માણ પણ કરી શકતા હતા જો કે દક્ષિણ પશ્ચિમથી અહોમ લોકો પર ઘણા આક્રમણો થયા ઈસવીસન સોળસો બાસઠમાં મીર જુમલાના નેતૃત્વ હેઠળની મુગલ સેના સામે બહાદુરીથી લડવા છતાં તેઓ હાર્યા પરંતુ એ વિસ્તાર પર મુગલોનું પ્રત્યક્ષ પ્રભુત્વ લાંબા સમય સુધી ટકી શક્યું નહીં અહમ રાજ્ય બળજબરીપૂર્વકના શ્રમ એટલે કે ફોર્સ લેબર પર આધારિત હતું જે લોકો પાસે રાજ્ય માટે બળજબરીથી કામ કરાવાતું તે પાઇક કહેવાતા દરેક ગામમાંથી નિશ્ચિત કરવામાં આવેલ સંખ્યામાં પાઇક મોકલવાના રહેતા વસ્તી ગણતરીને આધારે વધુ વસ્તી ધરાવતા વિસ્તારોમાંથી ઓછી વસ્તીવાળા વિસ્તારોમાં લોકોને ખસેડવાથી અહોમ કુળના વિભાજન થઈ ગયા સત્તરમી સદીના પ્રથમ દશકમાં વહીવટી વ્યવસ્થા કેન્દ્રીકૃત બની વર્તમાન કાયદો અને જોગવાઈઓ અનુસાર કોઈ વ્યક્તિ પાસે બળજબરીપૂર્વક કામ કરાવવું એ ગુનો ગણાય છે આ જનજાતિના પુરુષો યુદ્ધના સમયે સેનામાં જોડાતા અને અન્ય સમયમાં ખેતી અને સિંચાઈ વ્યવસ્થા જેવા સાર્વજનિક કાર્યો કરતા અહોમ લોકોએ ચોખાની ખેતીની નવીન પદ્ધતિઓ અમલમાં મૂકી અહોમ સમાજ કુળમાં વહેંચાયેલો હતો તેમના કુળને ખેલ કહેવામાં આવતું ઘણા ગામો પર ખેલનું નિયંત્રણ રહેતું ખેડૂતને ગામ સમાજ દ્વારા આપવામાં આવેલ જમીન ગામ સમાજની સંમતિ વગર રાજા પણ પાછી લઈ શકતો ન હતો શરૂઆતમાં અહોમ લોકો જનજાતીય દેવતાઓ એટલે કે પ્રકૃતિના દેવતાઓની ઉપાસના કરતા હતા રાજા દ્વારા મંદિરો અને બ્રાહ્મણોને જમીનનું દાન આપવામાં આવતું શિવસિંહ ચૌદ થી ચુમ્માલીસના સમયમાં હિન્દુ ધર્મ ત્યાંનો મુખ્ય ધર્મ બની ગયો હતો હિન્દુ ધર્મ અપનાવ્યા છતાં અહોમ રાજાઓએ પોતાની પરંપરાગત માન્યતાઓ સંપૂર્ણપણે છોડી નહીં અહોમ સમાજ સુસંસ્કૃત સમાજ હતો કવિઓ અને વિદ્વાનોને જમીનદાનમાં આપવામાં આવતી નાટ્ય પ્રવૃત્તિને પ્રોત્સાહન આપવામાં આવતું સંસ્કૃતની અગત્યની સાહિત્યિક કૃતિઓનો સ્થાનિક ભાષામાં અનુવાદ કરવામાં આવ્યો હતો બુરંજી નામની ઐતિહાસિક કૃતિને પહેલા અહોમ ભાષામાં અને પછી આસામી ભાષામાં લખવામાં આવી હતી બદલાતો સમય નવી જનજાતિઓનું માળખું સોળમી અને સત્તરમી સદી સુધીના જનજાતિના ઇતિહાસને આપણે સમજવાનો પ્રયત્ન કર્યો કાળાંતરમાં અનેક જનજાતિઓમાં વ્યાપક પરિવર્તનો આવ્યા વર્ણ આધારિત સમાજ અને આદિવાસી સમાજના લોકોના એકબીજા સાથેના સંપર્કને કારણે બંને સમાજમાં પરિવર્તન આવ્યું વિવિધ જનજાતિઓએ જુદી જુદી આજીવિકા અપનાવી સમય જતા તેમાંની ઘણી જનજાતિઓ જાતિ આધારિત સમાજનો ભાગ બની જો કે ઘણી જનજાતિઓ હિન્દુ ધર્મ અને જાતિ વ્યવસ્થાથી મોટે ભાગે દૂર રહી કેટલીક જનજાતિઓએ સુસંગઠિત વહીવટી વ્યવસ્થા ધરાવતા મોટા શક્તિશાળી રાજ્યોની સ્થાપના કરી જેથી તેઓને તેમનાથી મોટા સામ્રાજ્યો સાથે સંઘર્ષ થયો